હું આ શાળાની અંદર બાળકોને ઉપયોગી થાય અને એમના જીવનમાં પણ ઉપયોગીતા આવે એટલા માટે મેં આ સ્કૂલની અંદર ઘણા બધા ઔષધીય વૃક્ષો વાવેલા છે. આ શાળાની અંદર નગોડ, બીજોરું, અડુસી, રુદ્રાક્ષ એવી અનેક જાતની ઔષધિઓના રોપા મેં રોપેલા છે. ઘણા ઔષધિઓનો મને સફળતા પણ સારી એવી મળી છે. મારા બાળકો પણ જ્યારે ફ્રી હોય ત્યારે આ બગીચામાં હું લઈને આવું છું અને એમને કઈ જગ્યાએ આ ઔષધિનો ઉપયોગ થાય એની વિવિધ છણાવટ સાથે એમને સમજાવું છું.
અમારી પ્રાથમિક શાળામાં ઔષધિઓ રોપ્યા છે. તેમાં બીજારૂનો છોડ છે. ત્યાં બીજારૂના મોટા મોટા લીંબુ થાય છે. ત્યાં કોઈને પથરી થાય તો તે ગ્લાસમાં રસ કાઢીને પીવે તો પથરી ઓગળી જાય છે.
આ છોડ અરડુસીનો છે. આ છોડના પાંદડાનો ઉકાળો બનાવવાથી પીવીને શરદી, ઉધરસ અને તાવ દૂર થાય છે. આ છોડના ઉકાળાનો ઉપયોગ અમે બધા બાળકો કરીએ છીએ.